સુરતમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી દરમિયાન પોલીસની લાલ આંખ, ત્રણસોથી વધુ લોકો લશ- નશાની હાલતમાં ઝડપાયા. સુરત શહેરમાં થર્ટી ફર્સ્ટની ઉજવણી દરમિયાન નબીરાઓ પર પોલીસે લાલ આંખ કરી છે. વાહન ચેકિંગ દરમિયાન બ્રેથ એનાલાઇઝરની તપાસમાં ત્રણસોથી વધુ લોકો નશાની હાલતમાં ઝડપાયા છે. પોલીસે પકડેલા તમામ આરોપીઓ એ તાત્કાલિક સુરત સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા, જ્યાં તેમના લોહીના નમૂના લઈ મેડિકલ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી. શહેરના અલગ અલગ પોલીસ મથકોમાં આ તમામ શખ્સો વિરુદ્ધ દારૂબંધીના કાયદા હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત.
સામાન્ય રીતે પોલીસ સ્ટેશન તરફથી જે એમના વિસ્તારમાં જ્યાં પણ પીધેલા જોવામાં આવે છે તો એ લોકોને, દારૂ પીધેલા અ, આરોપીઓને અહીંયા લાવવામાં આવતા હોય છે અને મેડિકલ ઓફિસર દ્વારા એમની તપાસ કરીને એનું સર્ટિફિકેટ આપવામાં આવતું હોય છે અને એના બ્લડ સેમ્પલ લેવામાં આવતા હોય છે આલ્કોહોલ ટેસ્ટિંગ માટે, અને એ બ્લડ સેમ્પલ સીલ પેક કરીને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી ગાંધીનગરમાં મોકલવામાં આવતા હોય છે. અ, સામાન્ય રીતે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર દિવસે ખૂબ વધારે પ્રમાણમાં આવી રીતે જોવા મળતા પ્રોહિબિશનના કેસો જોવા મળતા હોય છે અને પોલીસ અ, તરફથી બી એની સઘન ચકાસણી કરવામાં આવતી હોય છે. ગઈ રાતે ગઈ અ, ગઈકાલે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરના રોજ અ, રાત્રિ દરમિયાન લગભગ ત્રણસોથી પણ વધુ પ્રોહિબિશનના કેસો અ, જોવામાં આવ્યા હતા અને એના બ્લડ સેમ્પલ લઈને મોકલવામાં આવ્યા છે.